બિંદુથી સિંધુ સુધીની પ્રક્રિયાને ધ્યાન કહેવાય છે અને ધ્યાન દ્વારા એકાગ્રતા વધશે, જેથી જીવનમાં નક્કી કરાયેલા લક્ષ્ય પ્રાપ્ત થાય છે. તો વિશેષ મુલાકાત મેડિટેશન ગુરુ શ્રી રણધીર સાથે.
મિત્રો, ફિટનેસ માટે જીમ, એક્સરસાઇઝ, યોગા, મેડિટેશન ઘણું બધું હોતું હોય છે, પરંતુ 7th of જાન્યુઆરીના ઇસ્કોન ક્લબમાં સહજ ધ્યાન પ્રેમ યોગ ફાઉન્ડેશન દ્વારા એક થવા જઈ રહ્યું છે અને તેના પ્રણેતા રણધીરસિંહ ઝાલા આપણી સાથે છે. રણધીરસિંહને આપણે પૂછીશું કે what is the difference between meditation અને યોગ? સૌથી પહેલો પ્રશ્ન રણધીરસિંહ હું આપને એ કરીશ અને સૌથી પહેલાં તો આપની અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. મેડિટેશન અને યોગ બહુ બહુ સરસ પ્રશ્ન છે, કારણ કે અત્યારે યોગાસનને મેડિટેશન સમજી લેવામાં આવે છે, જે બહુ ખોટું ઇન્ટરપ્રિટેશન છે. યોગ એ આખી 8 ચરણમાં ઘટિત થતી પ્રક્રિયાનું નામ છે અને મેડિટેશન એમાંની એક પ્રક્રિયા છે. યોગમાં પતંજલિએ આખા 8 અંગ આપેલા. આ 8 અંગની અંદર આસન છે, પ્રાણાયામ છે, એવી રીતના વિભિન્ન અંગો છે. ધારણા, ધ્યાન અને સમાધિ એ એમના અંતિમ ચરણ છે 8 અંગના, અને પહેલાંના 5 ચરણ છે જે શારીરિક સ્તર ઉપરના છે. યમ છે, નિયમ છે, પ્રત્યાહાર છે, એવી રીતના પ્રાણાયામ છે. આવા 5 અને 3 8, એવા 8 અંગમાં અષ્ટાંગ યોગ જેને કહેવામાં આવે છે, એવું પતંજલિનું અષ્ટાંગ યોગ. તો યોગ એ એક સમગ્ર પ્રક્રિયાનું નામ છે અને મેડિટેશન એ વ્યક્તિ પોતાની જાતમાં ઉતરવાની એક પ્રોસેસ છે. એ પ્રોસેસને ધ્યાન કહેવામાં આવે છે, એટલે કે મેડિટેશન કહેવામાં આવે છે. અને સમાધિ, યમથી સમાધિ સુધીની આઠેય પ્રક્રિયાઓને યોગ કહેવામાં આવે છે.
મેડિટેશન જ શું કામ?
દરેક પ્રશ્નનો જવાબ વ્યક્તિની અંદર છે. વ્યક્તિ સ્વયં એક વિશ્વ છે અને આ બહિર્વિશ્વ અને અંતર્વિશ્વ એવું આપણે ત્યાં બે વિભાજન કરવામાં આવેલા છે. વ્યક્તિની અંદર પણ એક વિશ્વ છે અને વ્યક્તિ જે જોવે છે, જે દેખાય છે બહાર, એ બહિર્વિશ્વ છે. જે નથી દેખાતું અને જેના કારણે જીવન છે એ અંતર્વિશ્વ છે. તો આ વ્યક્તિની અંદરનું જે ઇનર વર્લ્ડ છે, આ ઇનર વર્લ્ડને સમજવા માટે અથવા ઇનર વર્લ્ડમાં ઉતરવા માટે એક જ ઉપાય છે અને એ છે મેડિટેશન. એટલે મેડિટેશન.
રણધીરસિંહ, એવું કહી શકાય કે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ વચ્ચે આ મેડિટેશન ક્યાંક ને ક્યાંક આવેલું છે?
સબકોન્શિયસ માઇન્ડ અને કોન્શિયસ માઇન્ડની વચ્ચે જ એની માટે જ આ મેડિટેશન છે. એકચ્યુઅલી સબકોન્શિયસ માઇન્ડનો જે પાવર છે એ ઇનએક્ટિવ પાવર છે અને ફિઝિકલ વેમાં પાવરનો યુઝ થાય છે. આ પાવરને ખૂબ મોટા સ્તર ઉપર અવેકન કરવો હોય, આ પાવરને ખૂબ મોટા સ્તર ઉપર લઈ જવો હોય, આ પાવરનો ખૂબ મોટા સ્તર ઉપર ઉપયોગ કરવો હોય તો કોન્શિયસ માઇન્ડની જરૂર પડે છે. અને આ અનકોન્શિયસ માઇન્ડને અવેક કરીને કોન્શિયસ માઇન્ડ સુધી લાવવા માટેની ટેકનિકનું નામ પણ મેડિટેશન.
ભારત જ્યારે વિશ્વગુરુની ફલક પર છે તો મેડિટેશનનો કેટલો એનો એમાં સહયોગ?
પહેલી વાત તો વિશ્વગુરુ આપણને કોઈ બીજા કહેવા જોઈએ. આપણે ને આપણે આપણી જાતને વિશ્વગુરુ કહીએ છીએ, વાત જરા પણ વ્યાજબી નથી. બીજી વાત રહી, ભારત જ્યારે સ્વર્ણિમ શિખર ઉપર બિરાજમાન હતું, જ્યારે સમગ્ર વિશ્વને ભારત એટ્રેક્ટ કરતું હતું, ભારતનું ગુરુત્વાકર્ષણ બળ એટલું બધું જબરજસ્ત હતું કે સમગ્ર દુનિયાને પોતાની તરફ આકર્ષિત કરતું હતું, ત્યારે દરેક વસ્તુની પાછળ ધ્યાન હતું. ભારતનું શિલ્પ શ્રેષ્ઠ હતું. ભારતે એગ્રીકલ્ચરની અંદર ઇન્વેન્શન જબરજસ્ત કર્યા હતા. ભારતે સાયન્સની અંદર ઇન્વેન્શન જબરજસ્ત કર્યા હતા. વસ્ત્રોની શોધ લઈ લો, ખેતીની શોધ લઈ લો, જીવનના દરેક પાસા જ્યારે ખૂબ પૂર્ણતઃ વિકસિત હતા ત્યારે દરેકની પાછળ એકાગ્રતાપૂર્વક અને ધ્યાનપૂર્વક કરવામાં આવેલું શોધ અને કાર્ય હતું. અને આ ધ્યાનપૂર્વક કરવામાં આવેલા કાર્ય અને શોધના કારણે ભારત વિશ્વગુરુ હતું. એટલે દરેક કાર્યની પાછળ પણ ધ્યાન ખૂબ જરૂરી છે, એકાગ્રતા ખૂબ જરૂરી છે. અને આ એકાગ્રતા અને ધ્યાનપૂર્વક થયેલા કાર્યના કારણે ભારત જે તે સમયે સમગ્ર વિશ્વને આકર્ષિત કરતું હતું અને આજે પણ.
અત્યારની જ્યારે ફાસ્ટ લાઈફ છે, 5G યુગ કહેવાય છે, અને મેડિટેશન એક સ્લો પ્રક્રિયા, યોગાસન એક સ્લો પ્રક્રિયા, મેડિટેશન તો એનાથી પણ સ્લો પ્રક્રિયામાં, તો અત્યારની જનરેશનને તમે એને કેમ કન્વિન્સ કરશો?
પહેલી વાત કે મેડિટેશન જરા પણ સ્લો પ્રક્રિયા નથી, પહેલી વાત, કારણ કે મેડિટેશનની પ્રક્રિયા વિઝિબલ નથી. મેડિટેશનની પ્રક્રિયા એ અંદર ઘટતી ઘટના છે અને એનો કોઈ ગ્રાફ તમારી પાસે નથી હોતો, નથી તમને કંઈ વિઝિબલ હોતું, નથી કંઈ શો થતું, એટલે આપણે એને સ્લો પ્રક્રિયા કહીએ છીએ. એકચ્યુઅલી નરથી નારાયણની યાત્રાનું નામ મેડિટેશન છે. મતલબ માણસ બિંદુથી સિંધુ, એટલે કે ટીપાથી સમુદ્ર સુધીની જે યાત્રા છે એનું નામ મેડિટેશન છે. એટલે મેડિટેશન ખૂબ સ્પીડથી ઘટિત થતી ઘટના છે, ખૂબ ઝડપથી ઘટિત થતી ઘટના છે, પદાર્થથી ઉર્જાના રૂપાંતરણની ઘટના છે. આ ઘટના દેખાતી નથી. અને 5G ગણો છો કે 6G ગણો છો કે AI, artificial Intelligence આવ્યું છે, તો આની શોધ કરનારો માણસ, અને આ માણસની આ શોધ છે, આ ઇન્વેન્શન છે, એ પણ ધ્યાન દ્વારા ઘટિત થયેલા છે.
artificial intelligence.
આ ન ભૂલાય.
શ્રી રણધીર, તમને પૂછવાનું, અત્યારે યુથ તરત ડિપ્રેશનમાં આવે છે અને ન કરવાનું કરે છે, તે માટે ધ્યાન શું કહેશે?
પહેલાં થોડુંક પેરેન્ટ્સને હું કહીશ, યુથને સંઘર્ષનો અનુભવ થવા દો.
યંગ જનરેશન કે યુવાન કે જે તમારી પાસે સુવિધા માંગે છે, સુવિધા તરત પ્રોવાઈડ નહીં કરશો, કારણ કે સુવિધા પ્રોવાઈડ કરી દો છો પછી જીવનમાં આવનારા સંઘર્ષથી યુવા વર્ગ અભ્યાસ નથી થતો, એને સંઘર્ષનો કોઈ અનુભવ જ નથી થતો, એને અભ્યાસ નથી થતો. આના કારણે જે જગ્યાએ જાય છે એ જગ્યાએ એની મુજબ જ બધું થાય આવી એની અપેક્ષા વધી જાય છે અને આ અપેક્ષાના કારણે અપેક્ષા પૂરી નથી થતી, પછી એ સુસાઇડના માર્ગનો અખતિયાર કરે છે. અને આ સહનશીલતાનો અભાવ છે અને સંઘર્ષથી માણસની અંદર સહનશીલતાનું નિર્માણ થાય, ધ્યાનથી પણ વ્યક્તિની અંદર સહનશીલતાનું નિર્માણ થાય. તો આ ધ્યાન વ્યક્તિની અંદર બહારનું જીવન છે એ સંઘર્ષનું નિર્માણ, સંઘર્ષથી વ્યક્તિના બહારની વ્યક્તિત્વને નિખારશે અને સહનશીલતા માટે ધ્યાનથી વ્યક્તિની અંદર સહનશીલતાનું નિર્માણ થશે. એટલે સંઘર્ષ અને સહનશીલતા આ બેવું યુવાના જીવનમાં હોવું ખૂબ અનિવાર્ય છે અને જે યુવા સંઘર્ષ અને સહનશીલતાનો સમન્વય કરી લેશે એટલે ક્યારેય એને સુસાઇડનો વિચાર પણ નહીં આવે. અને આ સહનશીલતાના નિર્માણની માટે વ્યક્તિએ ધ્યાનનો ટેકનિકનો ઉપયોગ કરવો જરૂરી છે. સંઘર્ષ માટે માતા પિતાએ વ્યક્તિને થોડો પોતાની સ્વતંત્ર રીતે સમાજનો કોઈ કરિયરમાં કોઈ પણ બાબતની અંદર એને પોતાને અનુભવ થવા દેવા માટે ઉતારવો જરૂરી છે. એટલે ધ્યાન ખૂબ જરૂરી છે વ્યક્તિની અંદરની સહનશીલતાનું નિર્માણ કરવા.
આપે જેમ જણાવ્યું કે ભાઈ મા બાપનો વાંક હોય છે, પણ જ્યારે અત્યારે આ લાઈફ કે રેસવાળી લાઈફ છે તો ક્યાંક એક સ્ટેપ ખોટું લેવાઈ જાય તો પણ મા બાપનો વાંક આવતો હોય છે. એ બાબતે મા બાપ એમને છૂટ આપતા હોય છે અને આપ કહો છો કે ભાઈ થોડોક સંઘર્ષ કરવા દેવો.
સ્પર્ધા ખૂબ જરૂરી છે, હોય છે. સ્પર્ધાનો અતિરેક ખરાબ છે, કારણ કે હંમેશા અતિરેકને ઝેર કહેવામાં આવ્યું છે. અને સંઘર્ષનો અર્થ એવો નથી કે વ્યક્તિત્વ તૂટી જાય. સંઘર્ષનો અર્થ એવો છે કે સંઘર્ષ એકચ્યુઅલી શિલ્પની પ્રક્રિયા છે. કોઈ પથ્થરની ઉપર શિલ્પનું નિર્માણ કરવું હોય તો એને ટાંકણા ખમવા પડશે, એને અમુક અનવોન્ટેડ જે પોતાની અંદર છે એને રિલીઝ કરવું પડશે, ત્યારે ખૂબ સુંદર આકારનું નિર્માણ થાય. તો સંઘર્ષ તો ખરેખર શિલ્પ જેવો છે. સંઘર્ષ વ્યક્તિના જીવનમાં નિખાર લાવે છે અને સ્પર્ધાનો અંદર બી એક સંયમ જરૂરી છે. સ્પર્ધાનો અતિરેક છે એ બહુ ખરાબ, કારણ કે ઓલવેઝ એક્સેસ is poison. તો સ્પર્ધાને પણ સંયમિત રાખવા માટે ધ્યાન જરૂરી છે. તમારી સ્પર્ધાની ઉપર પણ સંયમ રહેવો જોઈએ. ચોક્કસ વસ્તુથી વધારે અતિરેકમાં જવાથી પછી ખૂબ એના વિનાશક પરિણામ આવે છે. એટલા માટે સ્પર્ધા પણ સંયમિત હોવી જોઈએ અને સંયમિત સ્પર્ધા માટે ધ્યાન જરૂરી છે.
ભક્તિ માર્ગ અને ધ્યાન માર્ગ સિક્કાના બે બાજુ કહી શકાય.
ધ્યાન એટલે કે યોગ, આખી સમગ્ર પ્રક્રિયાનું નામ યોગ છે. યોગનો અર્થ છે જોડાયેલું, સંસ્કૃત શબ્દ છે, એને ગુજરાતી કરો તો જોડાયેલું.
ભક્તિનો અર્થ છે અવિભક્ત, જુદું નથી એવું. અલ્ટિમેટલી બેઉ એક સિક્કાની બે બાજુ નથી, પણ એક અવસ્થાના બે નામ. કોઈ બહારથી આ યાત્રા કરે છે ભક્ત અને ભગવાનના ઓલામાં. યોગીનો ભગવાન અંદર છે, ભક્તનો ભગવાન બહાર છે. ભક્ત બહારથી અંદર આવે છે, યોગી અંદરથી બહાર આવે છે. પ્રેમ એ ધ્યાનનો અંત છે અને ધ્યાન એ પ્રેમની શરૂઆત છે. અને પ્રેમ એટલે ભક્તિ છે. એટલે કોઈ દિવસ ભક્તિ અને ધ્યાન આ બેઉને જુદા પાડી શકાય નહીં. ઇન્ટરનલી બેઉ વસ્તુ એક છે. બહારથી તમને રસ્તા અલગ દેખાશે, પણ મંજિલ અલ્ટિમેટલી એક છે. અવિભક્ત એટલે ભક્ત, જોડાયેલો એટલે યોગી. બેઉ એક જ અવસ્થાના અલગ અલગ નામ છે.
એટલે કદાચ કોઈ ભક્તિ જાજુ કરતો હોય તો ધ્યાન કરવાની જરૂર ખરી?
જાજુ કરતો હોય, એક તો બેઉ વસ્તુ ક્રિયાથી પર છે. તમે કરવું શબ્દ વાપર્યો છે એટલે હું કહું કે બેઉ કોઈ ક્રિયા નથી, ધ્યાન કોઈ ક્રિયા નથી, અવસ્થા. ભક્તિ કોઈ ક્રિયા નથી, અવસ્થા. કઈ અવસ્થા? તો કે નોન ડ્યુઅલ સ્ટેટ, અદ્વૈત અવસ્થા, જેને આપણે કહે છે કે ઓશિયનિક સ્ટેટ. સમુદ્ર છે તો એની અંદર ટીપું પડી જાય, પછી તમે ટીપુ અને સમુદ્રને બેઉને અલગ ડિફાઇન ન કરી શકો. તો એવી એક નોન ડ્યુઅલ સ્ટેટ છે, એના બે નામ. તમે જો કરવી કોઈ ક્રિયા નથી, ભક્તિ પણ કોઈ ક્રિયા નથી, ધ્યાન પણ કોઈ ક્રિયા નથી. બહારથી તમને કોઈ ક્રિયા પ્રતીત જરૂર થઈ શકે, પણ ઇન્ટરનલી જુઓ તો અક્રિય અવસ્થા. એટલે બેઉ અવસ્થાનું અંત અક્રિય છે, નિષ્ક્રિય અક્રિય. અને શરૂઆતમાં તમને એમ લાગે કે કંઈક કોઈ કરી રહ્યું છે, પણ અલ્ટિમેટલી તમે જુઓ તો કંઈ નહીં કરવું એ ધ્યાન, સમાહિત થઈ જવું એ જ ભક્તિ.
અત્યારની જનરેશન એક્સરસાઇઝ, ઝુંબા એવા બધામાં વધારે માનતી હોય છે, તો આ તરફ યુથને લઈ જવા માટે શું કરવું જોઈએ?
એટલે જ આ કાર્યક્રમ કરી રહ્યા છે. પ્રભાતે ધ્યાન જે ઇસ્કોન ક્લબની અંદર અમે જે 7મી જાન્યુઆરીએ યોજી રહ્યા છીએ, એકચ્યુઅલી અમે યુથને અટ્રેક્ટ કરવા માટે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ, જેમાં પ્રભાતિયા સાથે ધ્યાન, સહજ ધ્યાનનો પ્રયોગ હશે. અને યંગ જનરેશનને આની ખૂબ જરૂર હોય. યંગ જનરેશનને ટાર્ગેટ કરીને યંગ જનરેશન આ તરફ વળી આ ટેકનિકનો ઉપયોગ કરી પોતાના જીવનમાં સંતુલન લાવી અને સંતુલિત રીતે પોતાના જીવનની અંદર એને જે કરિયર કરવી છે, જે બિઝનેસ કરવો છે, લાઈફમાં કંઈ પણ ગોલ અચીવ કરવો છે, તો એનું અચીવમેન્ટ કરી શકે એની માટે એક સંતુલન જરૂરી છે. અને સંતુલન માટે ધ્યાન બહુ અગત્યનું પાસું છે. એટલે યંગ જનરેશન માટે જ આ કાર્યક્રમ અમે ખાસ યોજી રહ્યા છીએ, જેથી કરીને યંગ જનરેશન એમના પૂર્વજોના અમૂલ્ય વારસાને સમજે, જાણે અને ધ્યાનમાં ઉતરીને આ વારસાની જાળવણી કરે, એટલે જ અમે કાર્યક્રમ યોજ્યો.
ઋષિમુનિઓ ધ્યાન કરતા હતા અને ચિરંજીવીઓ હતા, એટલે ઘણું લોંગ લાઈફ જીવતા હતા. તો શું અત્યારે એ પોસિબલ છે?
ચિરંજીવી એ લોંગ લાઈફ છે અને ભૌતિક શાસ્ત્ર મુજબ શરીરની મેટરની એક લિમિટ છે. ચિરંજીવી કે લોંગ લાઈફ છે એ તમારી અંદરની એનર્જીની છે. મેટર છે એની ડેટ છે, એ ટ્રાન્સફરેબલ છે, ડિસ્ટ્રોયેબલ. એનર્જી નોન ડિસ્ટ્રોયેબલ છે, નોન ટ્રાન્સફરેબલ. એટલે એનર્જી જ ચિરંજીવી, તમારી અંદરની એનર્જી છે. છે ને, એક બહુ સરસ ગીત છે કે રૂપ બદલ કર જાનબ મેને ફિર સે તુજે પુકારા, જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા. આ એક બહુ લાંબી પ્રક્રિયા છે અને આ લાંબી પ્રક્રિયા દરમિયાન વ્યક્તિ અનેક જન્મ, અનેક રૂપ, અનેક લિંગ, અનેક દેશ, અનેક ધર્મ આ બદલતો રહે છે, પણ એની અંદરનું જે એનર્જીનું લેવલ છે, એનર્જીનું સ્તર છે, એ બદલાતું નથી. અને એ બદલાતું નથી એ ચિરંજીવી છે. અને એ તો ચિરંજીવી છે જ, પરંતુ એને એના મૂળ સ્વરૂપમાં જાણીને, એને ઉજાગર કરીને, એને વિકસિત કરીને અને એને વૈશ્વિક ઉર્જા સાથે સમરસ કરીને એવા વ્યક્તિત્વ આપણે ત્યાં આજે યાદગાર છે. આપણે ત્યાં જે યાદગાર વ્યક્તિત્વ છે, બહુ ચુનિંદા વ્યક્તિત્વ યાદગાર છે. તમે જોજો, તમારે બહુ જાગૃત પુરુષ જેને આપણે કહીએ તો એવા બહુ આમ વેઢે ગણાય એવા લોકો જે ખરેખર ચિરંજીવી છે. એટલે ચિરંજીવી થવું એટલે તમારી અંદરની શાશ્વત શક્તિ છે એનું જાગરણ કરવું, એને જાગરણ કરી એનો વિકાસ કરવો, વિકાસ કરી અને એને સમરસ કરવી, આ ત્રણ પ્રક્રિયા પરિપૂર્ણ કરી લે એ ચિરંજીવી.
તો આ હતા શ્રી રણધીર, કે જેઓનું એક ધ્યાન યોગ અને પ્રેમ યોગ ફાઉન્ડેશન ચાલે છે. ધ્યાન સહજ જવાનું છે 7th of January ISKCON ક્લબમાં, આ આવતા સન્ડેના ભાવનગરમાં. અને જેમણે ખૂબ સારી બધી આપણી સાથે વાતો કરી અને શેના માટે ધ્યાન કરવું જોઈએ. યોગ અને ધ્યાન બે અલગ પાસાઓ છે, એક શારીરિક પ્રક્રિયા છે, એક મનની પ્રક્રિયા છે. તેમજ જે સાતમીએ જે દાવા જઈ રહ્યો છે કાર્યક્રમ, તેમાં વધારે ઊંડાણપૂર્વક તેઓ સમજણ આપવાના છે. ત્યાં સુધી મને સિદ્ધાર્થ ગોગારીને રજા આપો. ધન્યવાદ.